તો આ સાથે જમ્મુ કાશ્મીરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઉધમપુર ખાતે સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદી પહોંચ્યા. સેના પ્રમુખે સુરક્ષાને લઈને સ્થિતિની સમીક્ષા કરી છે. પૂંછ રાજૌરી સેક્ટરમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા તેમણે કરી છે. જો કે આ પહેલા તેઓ શ્રીનગર પર પહોંચ્યા હતા અને અહીં પણ આર્મીના જે કમાન્ડર સાથે તેમણે વાતચીત પણ કરી હતી. સેના પ્રમુખ સતત સુરક્ષાની સ્થિતિને લઈને સમીક્ષા કરી રહ્યા છે. પૂંછ અને રાજૌરી સેક્ટરમાં પણ તેઓ પહોંચ્યા, એ સમયના દ્રશ્યો છે અને સુરક્ષા વ્યવસ્થાની અહીં સમીક્ષા પણ તેમણે કરી છે. તો આ સાથે જમ્મુ કાશ્મીરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઉધમપુર ખાતે સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદી પહોંચ્યા. સેના પ્રમુખે સુરક્ષાને લઈને સ્થિતિની સમીક્ષા કરી છે. પૂંછ રાજૌરી સેક્ટરમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા તેમણે કરી છે. જો કે આ પહેલા તેઓ શ્રીનગર પર પહોંચ્યા હતા અને અહીં પણ આર્મીના જે કમાન્ડર સાથે તેમણે વાતચીત પણ કરી હતી. સેના પ્રમુખ સતત સુરક્ષાની સ્થિતિને લઈને સમીક્ષા કરી રહ્યા છે. પૂંછ અને રાજૌરી સેક્ટરમાં પણ તેઓ પહોંચ્યા, એ સમયના દ્રશ્યો છે અને સુરક્ષા વ્યવસ્થાની અહીં સમીક્ષા પણ તેમણે કરી છે.